ઉત્તરાયણ પર્વના 2 દિવસ દરમિયાન vadodara શહેર જિલ્લામાં 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ દ્વારા અનેકવિધ દર્દીઓને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઉત્તરાયણ પર્વના 2 દિવસ દરમિયાન gujarat સરકાર તરફથી ચાલતી 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવામાં દર્દીઓનો ઘસારો વધુ જોવા મળ્યો હતો, જેમાં 14મી જાન્યુઆરીએ ઉત્તરાયણના દિવસે 265થી વધુ કેસોમાં 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ મારફતે vadodara શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે દર્દીઓને લાવવામાં આવ્યા હતા, જેમાં દોરીથી ઈજા પામેલા 35 જેટલા કેસો નોંધાયા હતા. જ્યારે 15મી જાન્યુઆરીએ વાસી ઉત્તરાયણના દિવસે 346 જેટલા ઇમરજન્સી કેસો નોંધાયા હતા, જેમાં 8થી 10 કેસો દોરીથી નાની મોટી ઈજાઓના હતા.
ખાસ કરીને ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ જે 14 અને 15ની દિવસોમાં 108 બંને દિવસ સતત દોડતી રહી છે. જ્યારે 14 તારીખની વાત કરીએ તો 14 તારીખની અંદર અમને 260થી 265 જેટલા કેસ ઇમરજન્સી કેસ ને પેશન્ટ અમે શિફ્ટ કરેલા છે અને ટોટલ 328 જેટલી ઇમરજન્સી 14 તારીખના દિવસે 108ની અંદર રજીસ્ટર થયેલી છે. જ્યારે 15 તારીખની વાત કરીએ તો ટોટલ 365 જેટલી ઇમરજન્સી અમને રજીસ્ટર થયેલી હતી અને એની અંદરથી 348 જેટલા પેશન્ટ અમે હોસ્પિટલમાં શિફ્ટ કરેલા છે. જ્યારે નોર્મલ દિવસની વાત કરીએ તો નોર્મલ દિવસમાં આ એવરેજ 24 કલાકમાં vadodara જિલ્લા અને શહેરની વાત કરું તો 210 અને 215ની હોય છે. પણ બે દિવસમાં જે પ્રમાણે અમારું ફોરકાસ્ટિંગ અને ધારણા હતી કે કેસ વધવાની પૂરેપૂરી સંભાવના છે, એ જ પ્રમાણે જે અમે ફોરકાસ્ટ કરેલું હતું એ જ પ્રમાણે 260થી 270 14 તારીખે અને 300 ઉપરના જેટલા કેસ અમને 15 તારીખે મળેલા છે અને બધાને પ્રી હોસ્પિટલ કેર સાથે બધા જ જે ઇમરજન્સી આવેલી છે એને પ્રતિસાદ આપી અને હોસ્પિટલમાં શિફ્ટ કરેલી છે. અને સૌથી વધારે વાત કરીએ તો જે કેસ મળેલા છે એ થ્રેડ કટિંગ, એટલે આપણે દોરીથી વાગવાના, શરીરના કોઈપણ જગ્યાએ દોરીથી વાગવાના કેસની વાત કરીએ તો 14 તારીખની અંદર સૌથી વધારે કેસ મળેલા હતા vadodara જિલ્લામાં, જે 35 જેટલા કેસ અમને 108માં નોંધાયેલા હતા કે જે બધાને અમે સ્થળ ઉપર સારવાર કરી અને હોસ્પિટલમાં શિફ્ટ કરેલા છે. અને 15 તારીખે એટલે વાસી ઉત્તરાયણની વાત કરીએ તો ગઈકાલે 8થી 10 જેટલા કેસ અમને દોરી વાગવાના કેસ અમને ઉત્તરાયણના દિવસોમાં મળેલા હતા. સૌથી વધારે દોરી વાગવાના કેસ હતા અને એના પછીના જે કેસ ફ્લોમાં જે વધારો થયેલો છે એની અંદર આવતું હતું રોડ ટ્રાફિક એક્સિડન્ટ, કે રોડ ટ્રાફિક એક્સિડન્ટની અંદર ટુ વ્હીલર અને ફોર વ્હીલરના એક્સિડન્ટ્સનો પણ સંખ્યામાં વધારો થયેલો છે. ઓલમોસ્ટ જે નોર્મલ દિવસોમાં જેમ ઇમરજન્સી કરતા એના કરતાં ડબલ કેસ રોડ ટ્રાફિક એક્સિડન્ટના મળેલા હતા. પ્લસ ફોલ ડાઉન, ધાબા પરથી પડી જવાના, રોડ ઉપર પડી જવાના, જેમાં કોઈ વ્હીકલ ઇન્વોલ્વ ન હોય અને જે ફોલ ડાઉનના કેસ આવે છે એની અંદર પણ અમને ઓલમોસ્ટ ડબલ જેટલો વધારો vadodara શહેર અને જિલ્લામાં જોવા મળેલો હતો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.